નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે વિડીયોમાં આપણે એક એવા ખેડૂતની મુલાકાતે જઈએ છીએ કે જે ખેડૂત મિત્રએ પોતાના માટીનું પૃથ્થકરણ કરાવ્યું. પૃથ્થકરણના આધારે જે પરિણામો આવ્યા એ પરિણામોના આધારે એમને પોતાના માટીની અંદર ખાતરોનો ઉપયોગ કર્યો અને એમને પાકની અંદર શું ફાયદા જોવા મળ્યા, કેવા ફેરફાર થયા, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આજે આપણે મુલાકાત કરશું માંગરોળ તાલુકાના ચાખવા ગામના રામસિંહભાઈ રામની સાથે, કે રામસિંહભાઈએ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે પોતાના માટીનું પૃથ્થકરણ કરાવ્યું. આ પૃથ્થકરણ કરાવી અને પૃથ્થકરણના જે રિપોર્ટ આવ્યા એ રિપોર્ટના આધારે છેલ્લા 2 વર્ષથી ખાતરોનો ઉપયોગ કરે છે અને આ ખાતરોના ઉપયોગના લીધે થઈ અને એમને એમની ખેતીની અંદર જે ફેરફાર થયા, એમની ખેતીની અંદર જે ફાયદો થયો, તો એ ફાયદો છે. તો મિત્રો, આપણે એમને જે ફાયદો થયો એ આપણે એમના શબ્દોમાં જ સાંભળશું. તો મિત્રો, હવે પછી આપણે આ વિડીયોમાં નિહાળશું કે રામસિંહભાઈ રામ છે એ એમના માટી પૃથ્થકરણ કરાવ્યા બાદ એમને કેવો ફાયદો થયો અને એમનો શું અભિપ્રાય છે. તો આવો મિત્રો, આ ફાયદો અને અભિપ્રાય જાણવા માટે થઈ અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને આપણે જાણી શકીએ કે માટી ચકાસણીથી ખેડૂતને શું ફાયદો થાય છે. તો નિહાળીએ આપણે એમનો વિડીયો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું મૂળ તમને પરિચય કરાવું. મારું ગામ છે ચાખવા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. બરોબર. મારે આ જે બગીચો છે, બરાબર, એના માટે મારે જે ખરવાનો પ્રશ્ન હતો, બરાબર, બીજા નંબરમાં ઉત્પાદન નહોતું, બરાબર, એ બધું વાતાવરણ પ્રમાણે જે મેં જોયું, પછી મેં સાહેબનો કોન્ટેક કર્યો કે સાહેબ મારા ઇસ્યુ છે. તો એ પછી એ લોકોએ મને એવું કીધું કે તમે એક વખત પૃથ્વીકરણ કરાવો, તમારી જમીનનું ટેસ્ટિંગ કરાવો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આમાં કઈ વસ્તુની ઉણપ છે, બરાબર. એ સંજોગ પ્રમાણે જે સાહેબના સૂચન મુજબ મેં પૃથ્વીકરણનો રિપોર્ટ કરાવ્યો, બરાબર. રિપોર્ટ કરાવ્યા પછીથી જે કાંઈ ખાતરોની ભલામણ આવી, બેક્ટેરિયાઓની ભલામણ આવી, દેશી છાણિયા ખાતરની ભલામણ આવી, આ બધું મેં કમ્પ્લીટ જે રીતે સાહેબે સૂચન આપ્યું એ રીતે જે પૃથ્વીકરણના રિપોર્ટની અંદર જે કાંઈ અમુક તત્વો જે તમારી જમીનને ખૂટતા હોય, બરાબર, અમુક તત્વો તમારી જમીનમાં છે પણ છોડ લઈ નથી શકતો, તો આ બધું પૃથ્વીકરણ કર્યા પછી એના રિપોર્ટ આવ્યા પછીથી જે ટ્રીટમેન્ટ આપી એનાથી અત્યારે મારે જોરદાર રિઝલ્ટ છે બધી વાતે, એવું નહીં. એની સામે ખાતરની બચત, બીજા નંબરમાં જે અમુક ખાતરો આપણે નાખતા, બરાબર, તો જમીનને કેટલું જોઈએ ને આપણે આપતા કેટલું, બરાબર, તો એ બધો ખર્ચ ઝાઝો બધી ઓછો થાય. પ્લસ બીજા નંબરમાં ત્યારે મારે એક મહિને 200 નાળિયેર નીકળતા, એક મહિનાની ટ્રીપ આવે તો 200 નાળિયેર નીકળતા, એની જગ્યાએ સાહેબ આજે 900થી 1000 નાળિયેર નીકળે. અને એ ગ્રીનરી નહીં બિન દાગ, તમે જોવો આ નાળિયેરી આ લાઈવ છે અત્યારે, તમે જોઈ લ્યો, આની સાઇઝ એવડી થાય. બીજા નંબરમાં મારી પાસે વર્મા કમ્પોઝ પણ છે, 2 વર્મા કમ્પોઝ છે, બરાબર, ગાયો છે 4. દેશી છાણિયું ખાતર એ જરૂરી છે સાહેબ, નકરું રાસાયણિક એ બરાબર છે પણ એની સામે દેશી છાણિયું ખાતર તમારે જરૂરી છે, બરાબર. તો ખેડૂત ભાઈઓને મારા તરફથી ખાસ નમ્ર વિનંતી, પહેલાં તમારી જમીનનું પૃથ્વીકરણ કરાવો, બરાબર. પૃથ્વીકરણ કરાવ્યા પછી તમારી જમીનને શું ઘટે એ વસ્તુ તમે એને આપો અને એનું રિઝલ્ટ લ્યો. અને જેથી કરીને તમે જે ફોકટમાં જે ખાતરો નાખો છો, જે આ ડીએપી છે, આ છે, તે છે, બરાબર. મારે તો આ અમુક જે ખેડૂત જોઈએ સાહેબ, તો એ લોકો તો એક મણ ઘઉં નાખે તો એક મણ ડીએપી નાખે સાહેબ. તો આ ખર્ચ મારે હાલમાં ઘઉં પણ છે સાહેબ, બરાબર. તો ઘઉંમાં પણ મેં સાહેબ માત્રા હાવ ઓછી, જે પૃથ્વીકરણ કરાવ્યું એ પ્રમાણેની માત્રામાં અત્યારે ઘઉંમાં પણ રિઝલ્ટ બહુ સારું છે સાહેબ, બરાબર. તો ખેડૂત ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે તમે પહેલાં જમીન ચકાસણી કરાવો, જેને પૃથ્વીકરણના રિપોર્ટ કરાવો અને પછી એના આધારિત તમે ખેતી કરો, એમાં શું જોઈએ શું નહીં, જે કાંઈ ઘટતી વસ્તુ હોય એ આપો, બરાબર. તો ખાસ ખેડૂત મિત્રોને આ મારી એક નમ્ર અપીલ છે, બરાબર. જય જવાન, જય કિસાન.
મિત્રો, આપણે સાંભળ્યા રામસીભાઈને કે રામસીભાઈએ માટીનું પૃથ્થકરણ કરાવ્યું અને પૃથ્થકરણના આધારે એમના નારિયેળીના પાકમાં જે રિઝલ્ટ મળ્યું, જે પરિણામ મળ્યું, એ આપણે આ વિડીયોમાં ચોક્કસ રીતે નિહાળી શકીએ છીએ કે નારિયેળીમાં જે પાક છે એ ખૂબ સારો આવેલો છે, નારિયેળની ગુણવત્તા પણ ખૂબ સારી એવી બનેલી છે અને એના લીધે એમને બજાર ભાવ પણ સારા મળી રહ્યા છે. તો મિત્રો, દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે પોતે પોતાના માટીનું પૃથ્થકરણ કરાવી અને જો ખાતરોનો ઉપયોગ કરે તો એના લીધે થઈ અને બિનજરૂરી કેમિકલો છે એ જમીનમાં ના જાય અને એના લીધે થઈ અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે અને સાથે સાથે આપણે જરૂર પૂરતા રસાયણો એટલે કે જરૂર પૂરતા ખાતરોનો ઉપયોગ કરી અને જો ઉત્પાદન મેળવવામાં આવે તો અવશ્યથી આપને ફાયદો થાય.
આર્થિક રીતે પણ પૈસાની બચત થાય, સાથે સાથે આપણે ગુણવત્તાસભર પાક ઉત્પાદન પણ મેળવી શકીએ. તો આશા રાખું કે દરેક મિત્રો છે એ આનું અનુકરણ કરે.
બીજી વાત સાહેબ કે જે પૃથ્વીકરણ મેં જે કરાવ્યું એ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ કોડીનાર, બરાબર, ત્યાં મેં પૃથ્વીકરણનો રિપોર્ટ કરાવેલ છે અને ત્યાંથી રિપોર્ટ થયા પછીની જે ભલામણ પણ બહુ સારી આપેલી છે. એનું કારણ કે હડિયાલ સાહેબ છે એ લોકો ખેડૂત માટે બહુ પ્રોત્સાહિત છે, બરાબર. તો મેં આ પૃથ્વીકરણ માટે ત્યાંનો સંપર્ક કરેલો છે, બરાબર. તો કોઈ પણ મિત્રોને જો તમને એવું હોય તો આપણે ગીર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, બરાબર, કોડીનાર ખાતે આવેલું છે, તો ત્યાં મુલાકાત લ્યો અને કોઈ પણ ખેડૂત હોય તો ત્યાં જઈ શકે છે અને પોતાનું પૃથ્વીકરણ કરાવી શકે છે. અને સાથે સાથે એવું કંઈ નહીં કે આપણે હડિયાલ સાહેબ એક જ, પણ જે કંઈ ત્યાંનો સ્ટાફ છે બધો ગમે ત્યારે એની ટાઈમ તમે ગમે ત્યારે ગમે એને અહીંયાથી કોન્ટેક કરો તો બધા એક સાથે તમને સલાહ દેવા માટે તૈયાર હોય છે સાહેબ. ગમે એનો તમે કોન્ટેક કરો તો બધા સ્ટાફ વતી સલાહ સૂચનમાં બહુ સારું એવું પરિણામ છે સાહેબ. એટલે એ પ્રમાણે અમે એ લોકોનો સંપર્ક કરીએ અને એ લોકો અમારા કોન્ટેક્ટમાં જ રહીએ છીએ, બરાબર છે.
તો હવે મિત્રો, આપણે રામસીભાઈને સાંભળ્યા. હવે આપને કોઈ ખેડૂત મિત્રોને જો એમના દ્વારા આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે પોતે પોતાના માટીનું પૃથ્થકરણ કરાવે. પૃથ્થકરણ કરાવી અને એમાં જે પરિણામો આવે એ પરિણામોના આધારે પોતાના જમીનની અંદર ખાતરોનો ઉપયોગ કરે અને એમને પણ રામસીભાઈ જેવો ફાયદો મળે એવી આશા રાખીએ. અને મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ વિડીયોને ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.